માલધારીની આત્મહત્યા મામલે ઉચ્ચ અધિકારીઓની બેઠક. બેઠક ભાંગી પડતા તંત્ર અને સરકાર દોડતી થઈ. Junagadhની સિવિલ હોસ્પિટલમાં યોજાઈ બેઠક. મૃતકના પરિવારજનો, કોંગ્રેસના ધારાસભ્ય, આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓની બેઠક. જવાબદારો પર કાર્યવાહીની માંગ પર માલધારી પરિવારજનો મક્કમ. ગુનો દાખલ કરવા અંગે પોલીસ દ્વારા ગલ્લાતલ્લા. સિવિલ હોસ્પિટલે બેઠકમાં ગીર પશ્ચિમ ડીવીએફ પ્રશાંત તોમર, ગિરનાર ડીસીએફ અક્ષય જોશી, ડેપ્યુટી કલેક્ટર ચરણસિંહ ગોહિલે સહિતના જોડાયા. બપોરે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિતના રેન્જ આઈજીને મળ્યા. આઈજી નિલેશ ઝાઝડીયા, એસપી સુબોધ આડેદરા હાજર રહ્યા. કોંગ્રેસના ડેલિગેટ્સે કરી ઉગ્ર રજૂઆત. સવાર સુધીમાં નિર્ણય કરવાની પોલીસ અધિકારીઓએ આપી ખાતરી.
ડીસીએફ સહિતના અધિકારીઓ હારે અત્યારે બેઠક હતી, શું ચર્ચા થઈ, શું નિષ્કર્ષ આવ્યો?
અમે પાલભાઈ અને લાલજીભાઈએ બપોરે અમે આવેલા. આ ઘટના જે બની છે એમાં જે બે યુવાનોને આ જે ફોરેસ્ટ અધિકારીના ત્રાસથી જે દવા પીધી એમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે અને એમની બોડી અહીંયા કાલ રાતનું એક્સપાયર થયા છે. પણ જ્યાં સુધી એફઆઈઆર ન લેવામાં આવે ત્યાં સુધી એમની બોડી એ અહીંયા પડી છે અને એમના પરિવારજનો અને એમના ભાઈ છે એ પણ અહીં સાથે છે. એટલે મેં પોતે ત્યાંથી એસપીને ફોન કરેલો કે ભાઈ આવી રીતે બનાવ બન્યો છે અને માનવતાના ધોરણે આ જે ખોટું થયું છે, જે અધિકારીઓ ખોટું કર્યું છે એની ઉપર એફઆઈઆર કરો અને એફઆઈઆર કરીને પછી તપાસ કરો જે સાચું છે કે ખોટું છે. કોઈ એમ નથી કહેતું કે એફઆઈઆર કરો એટલે ધરપકડ કરી લ્યો તરત. એફઆઈઆર કરો અને જેને જે અધિકારી છે એની ઉપર તપાસ કરીને જે કાર્યવાહી થતી હોય કરો. એટલે આ લોકો એમને ડેડ બોડી ઉપાડવા માટે તૈયાર છે. પછી અમે બપોરે લાલજીભાઈ અને પાલભાઈને અમે ફોન કરીને આઈજી શ્રીનો ટાઈમ લીધો અને એમને 6, 6:30 વાગ્યાનો ટાઈમ આપ્યો. અમે એમને ત્યાં રૂબરૂ મળ્યા, એમને એસપીને પણ ત્યાં બોલાવેલા અને અમે આ જ વાત કરી કે એ કે અમારી તપાસ ચાલે છે. એટલે અમે કીધું તમે એમની ઉપર એફઆઈઆર કરો અને એફઆઈઆર કરીને પછી તપાસ કરો અને તપાસમાં જે કંઈ આવે, પણ ત્યાં સુધી આ લોકો છે, આપણો જિલ્લો Junagadh છે અને ત્યાં Junagadh જિલ્લામાં જે ડેડ બોડી ત્યાં પડી હોય કાલ રાતની વાત છે, આ તો માનવતાની વાત છે અને માનવતાની ધોરણે પણ કરવું જોઈએ. અને એને સત્ય તો જે તપાસ કરશો, આજે કરશો કે એફઆઈઆર કર્યા પછી પણ થશો, તપાસ કરશો તો એ બહાર આવવાનું છે. એટલે એમને રજૂઆત કરી અને એમને કીધું કે અમે સવાર સુધીમાં તમને જવાબ દઈએ છીએ. અહીંયા પ્રાંત અધિકારી અને એમની સાથે જે તમામ અધિકારીઓ આવેલા હતા એમની હારે પણ બ્લોજભાઈ, પાલભાઈ, લાલજીભાઈ, એમના પરિવારના લોકો હતા, એ ચર્ચા કરી અને એમને જે મુદ્દા કીધા. એટલે અમે કીધું કે મુદ્દા પછીની વાત છે, પહેલાં તો એમની ઉપર એફઆઈઆર કરો. એફઆઈઆર કરી અને એટલે ડેડ બોડી અહીંયાથી એ લોકો લેવા માટે ત્યાં છે અને પછીના જે બાકીના મુદ્દા છે એ મુદ્દા પણ સાથે સાથ છે કે એમની ઉપરથી જે ખોટી રીતે ફરિયાદ કરી એ દૂર કરવામાં આવે, એમની રીતે ખોટી રીતે જે નોટિસો આપવામાં આવી છે આ બધું દૂર કરવામાં આવે, એ મુદ્દા પણ તમારે દૂર કરવા પડે. એટલે એ લોકો પણ કહીને ગયા છે કે અમે વાતચીત કરીને કહીએ છીએ.
ઓકે.
તો આટલી દુઃખની ઘટના વચ્ચે પણ કહેવાય ને કે આટલા અંધારાની વચ્ચે એક દીવો હજુ પ્રગટે છે કે આપણે માલધારીઓ જાતિ અને ધર્મમાં વહેંચાણા નથી. તમે મને કેટલા ઓળખો છો ખબર નથી. લાલજીભાઈ નામ છે મારું, લાલજીભાઈ દેસાઈ.
બરાબર.
અને ગીરના અનેક નેહડાઓમાં હું ને મારી ઘરવાળી બે તો ફર્યા છીએ ઘણા બધા નેહડાઓમાં, પણ નેહડા જ હવે લગભગ ગીરમાંથી ઓછા કરીને બધાને બહાર કાઢ્યા છે.
આઈજીને ઉપાડ્યો બધો.
આમાં
મારી નાખે ચાર ચાર દિવસે
મારી નાખે તો માલધારી કેટલી ટક્કર છે? માલધારીને વાય વાહો નથી.
બે ફરાર છે હજી.
માલધારીને વાય માણસ મરી જાય, માલધારીને વાય વાહો નથી.
મારે
માલધારી અભણ છે.
તમને મારી વિનંતી કે ગુજરાતને અત્યારે બહુ જરૂર છે એકતાની. ઓઢવમાં રબારીઓના મકાનો બધા પાડ્યા, તમને ખબર હશે. ત્યાં એક હાકોટો કર્યો, મેં અવાજ કર્યો તો જગદીશ વિશ્વકર્મા કરીને જે મંત્રી છે ને એ વિસ્તારનો ધારાસભ્ય, એને ઝાડા થઈ ગયા અને કગરીને મકાન પાછા આપવા પડ્યા. આ કર્યું છે. હું ભાઈ જિગ્નેશ મેવાણી ત્યાં ગયા હતા, બંને લોકો. જિગ્નેશ દલિત છે, માલધારીની લડાઈ લડ્યો. જ્યાં ક્યાંક દલિતનું પડે તો અમે હું
ની અંદર રોડ ત્યાં એમને ઝૂકવા નથી જવા દેતા.
એટલે ગેબનશા પીર હોય તો ના જવા દે, માતાજીનો પ્રસંગ હોય તો ના કરવા દે.
અને એનું ગમે કામ હોય એ હોય જ ત્યાં અંદર મિટિંગ કરે.
તમારામાંથી તમે લોકો જે વાત કરો, બધા લડો છો, એમાં તમારામાંથી એ ખબર છે જંગલના મૂળ માલિક તો જે જંગલમાં રહેવા વાળા, એવો આપણા દેશનો કાયદો છે કે જંગલના માલિક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારી નથી. જંગલના જે માલિક છે એ તો જંગલમાં વર્ષોથી રહેવાવાળા વ્યક્તિઓ, એ ડાંગમાં જાઓ તો ત્યાંના આદિવાસીઓ, ગીરમાં જાઓ તો ત્યાં રહેવાવાળા માલિકોને ચોર બનાવ્યા અને આ ચોર ઉચક્કા બધા અત્યારે માલિક બની ગયા.
માલિક બની ગયા. પાછા સીસીએફ સાહેબ હોય કે ડીએફઓ સાહેબ હોય, એના લેખિત હોય.
બાપા, તમારે કેટલી ઉંમર કેટલી થઈ? તમે ભાઈચારામાં બધા આજ દુઃખમાં દુઃખી
ગરીબ માણસો અમે. હા હો,
અભણ માણસો.
તમે કયા વાણિયાવાવ નેહમાંથી છે કોઈ આમાં?
હાલાવાણી
બરાબર. બહુ વખત પહેલા હું આલાવાણી નેહમાં આવેલો છું અને નીતા માલધારી કરીને મારી ઘરના છે, એ ઘણા બધા નેહમાં આવેલા. પ્રવીણભાઈ આલ કરીને અમારા સંસ્થામાંથી પણ આવેલા. પણ અત્યારે આ ઘટના જોઈને એવું લાગે.
ગોપાલ અર્જનભાઈ ગોપાલનના ચેરમેન હતા, એ આવી ગયા હતા. બાપભાઈ દેસાઈ આવ્યા હતા.
હાજાભાઈ કણોતરા અને પ્રવીણ આલ કરીને સાયલાથી પહેલા બધા નેહડે આપણે પેલું છાત્રાલય ખરું ને સાસણમાં, એ સાસણના છાત્રાલયથી બધે આવતા એક સમયે. પણ.
સમાધાન આમાં શેનું હોય?
સમાધાન નથી. અમે પોતે એસપીને મેં ફોન કર્યો હતો, અમે આઈજીનો ટાઈમ લીધો હતો કે ભાઈ મળવું છે, એટલે એમને એસપીને પણ ત્યાં બોલાવ્યા હતા 6 વાગે. એટલે અમે લાલજીભાઈ ને પાલભાઈને અમે ગયા. એમને
બાઈક જ લઈ લે એક મિનિટ. હાલો.
મુદ્દે એફઆઈઆર થઈ જાય, ટી શર્ટ સાવરકરનું પહેરવું કે ના પહેરવું એના મુદ્દે એફઆઈઆર થઈ જાય. માણસ આત્મહત્યા કરે છે કચેરીમાં ને તોય ફરિયાદ લેવી કે ના લેવી એના માટે મિટિંગો કરીને સમજાવવા આવે છે. હવે બે જ જગ્યાએ અટક્યું છે, એડી કરી છે, પછી તપાસ કરીને નામ લખશું. આપણી માંગણી શું છે બધાની કે એફઆઈઆર કરો, નિર્દોષ હોય તો છોડી મૂકો, દોષિત હોય એને જ સજા થવી જોઈએ. પણ હું એવું માનું છું કે ગુજરાતના આજના શાસન પાસે, શાસકો પાસે અને અધિકારીઓ પાસે કોઈ પ્રકારની ન્યાયની અપેક્ષા રાખી શકાય એવું વાતાવરણ છે નહીં. એટલે લોકોએ લડવું પડશે, લડશે એને કંઈક ને કંઈક ન્યાય મળશે, નહીં લડે તો આ લોકો પૂરા કરવાના છે.
માંગતા એ સ્કૂલો હોય બધા બંધ કરાવી દીધી.
હા, એ નથી આપતા.
નિશાળો બંધ કરાવડાવો.
હા, બધી બંધ કરાવી ને એના ડોક્યુમેન્ટ બધાય છે. આ લોકોને મતલબ શિક્ષણથી વંચિત રાખવા માંગે છે આ લોકો. સમજાણું?
માલધારી તરીકે જ્ઞાતિ ધર્મમાં પડ્યા વગર માલધારી ધર્મ નિભાવવા માટે આવ્યા છો ને કે ભાઈ આજે એના દુઃખે આજ સલીમભાઈ એનો શહીદી એની કહેવાય માલધારીના હક માટે આજે એનો દીકરો ક્યાં ગયો સલમાન, એ નોંધારો થઈ ગયો, એના ભાઈ, આ લોકો બધા.
હા, માલધારી જણાવો. હા.
તો તમે એના દુઃખમાં ભાગ લાગ્યો લેવા આવ્યા ને એટલે મને એમ થયું કે હજુ માલધારીમાં અંદર માયલો જીવતો છે, માયલો મરી ગયો.